નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India.
મેઘરજના બે પોલીસકર્મી સામે મહિલા અરજદારોના આક્ષેપ. ખોટી ફરિયાદ દાખલ કરી જેલે પૂરી દેવાની ધમકીઓ આપી હોવાના આક્ષેપ. ડુંગરા ગોડના અરજદારના બળદના મોત બાદ દુર્ગંધ ન મારે તે માટે આરોપીઓ નિકાલ ન કરવા દેતા પોલીસમાં કરી હતી જાણ. મેઘરજ પોલીસ સ્ટેશનમાં અરજદારની ફરિયાદ રજીસ્ટર ન થતા પોલીસ વડાને કરી રજૂઆત. મેઘરજ પોલીસ સ્ટેશનમાં બે પોલીસ કર્મીઓએ બીભત્સ વર્તન કરી હોવાના આક્ષેપ. ખોટી ફરિયાદ દાખલ કરી જેલે પૂરી દેવાની મહિલાઓએ આપી ધમકી. મહિલા અરજદારે પોલીસ વડાને લેખિત રજૂઆત કરી.
હું રાધાબેન રમણભાઈ ખાન, જિલ્લા બોલું છું. અમારે બળદ મરી ગયું હતું. એ બળદનો નિકાલ કરવા માટે અમે પોલીસ સ્ટેશને કોલ કર્યો તો એમને ના કીધું કે તમારી અરજી હું નહીં કરું એમ. પછી અમે મોડાસા અરવલ્લી જિલ્લા પોલીસ સ્ટેશને ગયા, તો પછી ત્યાંથી અરજી આવી, ત્યાં અરજી આપી. પછી અમે ત્યાર પછી અમારી અરજી લીધી. અરજી લીધા પછી અમે એફઆરઆઈ કરાવી. એફઆરઆઈ કરાયા પછી અમારા પણ બળદનો નિકાલ એમના પોલીસ સ્ટેશને એ પોલીસ જાતે આવી, જાતે એમની મદદથી અમે બળદનો નિકાલ કર્યો. એ નિકાલ કર્યા પછી એમને અમારા પર એફઆરઆઈ કરાવી તો તમારા પર અમે જ એફઆરઆઈ કરાવી હતી એવું બધું કીધું અમને. પછી જમાદારે અમને એવું કીધું કે તમે મોડાસા પોલીસ સ્ટેશને કેમ ગયા હતા, એવી ધમકી અમને આપી. પછી અમારા ઘરે નોટિસ આપવા આવ્યા એ. પછી નોટિસ આપ્યા પછી બે વાર નોટિસ આલી. નોટિસ આલ્યા પછી અમે હાજર થયા મેઘરજ પોલીસ સ્ટેશને. તો પછી મેઘરજ પોલીસ સ્ટેશન અમે 1 વાગે હાજર થયા. 1 વાગે હાજર થયા પછી તેમને અમને બહાર બેસાડી રાખ્યા. બહાર બેસાડ્યા પછી અમારી જોડે આધાર કાર્ડ માંગ્યા. આધાર કાર્ડ માંગ્યા પછી તેમને અમને અંદર બોલાયા. પછી કહેશે કે તમે પહેલાં મોડાસા કેમ ગયા હતા પોલીસ સ્ટેશને, જિલ્લા પોલીસ સ્ટેશને કેમ ગયા હતા, એવી રીતના અમને ધમકી આપી. પછી કહેશે કે હવે તને છોડવાની જ નથી, તમને અંદર જેલમાં પૂરી દેવાની છે, એવી ધમકી આપી અમને. પછી અમે પાછી અરજી આપી મોડાસા એસપી ઓફિસે. ત્યાર પછી અમને ફસાવાનો ધંધો કર્યો અને હજુ હજુ એવું કહેશે કે તમને હજુ અમે બીજી અરજીમાં પણ તમને ફસાવી દેશું અને ખોટી ખોટી ગાળો બોલી.